લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ મુનશી એજ્યુકેશન કેમ્પસના માનનીય સ્થાપક અને કાર્યકારી ટ્રસ્ટી દિલાવરભાઈ દશાનવાલા આદરણીય શુભેચ્છકો સાથે તાજેતરમાં પ્રતિષ્ઠિત વલ્લભ વિદ્યાનગર શૈક્ષણિક કેમ્પસની મુલાકાત લીધી. MMMCTના પ્રતિનિધિ મંડળમાં સ્થાપક અને એક્ઝિક્યુટિવ ટ્રસ્ટી દિલાવરભાઈ દસનવાલા, હેડ ઓફ B.Ed. વિભાગ મનસુરી સાહેબ, સુવિખ્યાત શિક્ષણશાસ્ત્રી ડોક્ટર આદમ સાહેબ અને પ્રખ્યાત લેખક, કવિ, પત્રકાર અને EfE education coordinator Imtiaz Patel વરેડિયાવાલાએ centre of educational એક્સેલન્સની મુલાકાત લીધી હતી. તેમની મુલાકાત દરમિયાન તેઓએ વલ્લભ વિદ્યાનગર યુનિવર્સિટીમાં કોલેજ ઓફ એજ્યુકેશન, કારકિર્દી વિકાસ કેન્દ્ર, ખાદ્ય ઉદ્યોગ તાલીમ કેન્દ્ર અને ભાષા વિકાસ કેન્દ્ર જેવી મુખ્ય સુવિધાઓની શોધ કરી હતી. MMMCT ટીમનું ખૂબ જ આદરણીય શિક્ષણવિદ જાડેજા સાહેબ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓએ મુનશી શૈક્ષણિક કેમ્પસ, ખાસ કરીને વિકાસશીલ મુનશી યુનિવર્સિટીના ભાવિ વિકાસ માટે નવીન વ્યૂહરચનાઓ અને સહિયારા વિઝન પર ધ્યાન કેન્દ્રિત કરીને વિભાગના વડાઓ સાથે સમજદારીપૂર્વક ચર્ચા કરી હતી. વધુમાં પ્રતિનિધિમંડળને ભારતના કેટલાક પ્રતિષ્ઠિત લેખકો, કવિઓ અને બૌદ્ધિકો સાથે વાર્તાલાપ કરવાનો લહાવો મળ્યો હતો. જેમાં હરીશ મીનારુ સાહેબ, શેકડીવાલા સાહેબ અને કનુસાહેબ સામેલ છે. આ સમૃદ્ધ વિનિમયોએ શૈક્ષણિક દ્રષ્ટિકોણ, વિચારો અને અનુકરણીય પ્રથાઓ શેર કરવા માટે એક અમૂલ્ય પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. સંવાદ અને સહયોગી પ્રયાસો કાની ભાવિ સંસ્થાકીય વૃદ્ધિ અને શૈક્ષણિક શ્રેષ્ઠતાને આકાર આપવામાં મુખ્ય ભૂમિકા ભજવે તેવી અપેક્ષા રાખી હતી. Bureau report, Palej Times. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય, સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.